નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર ચારની અંદર નેક્સ્ટ પ્રશ્ન જોવા જઈ રહ્યા છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. શું છે નેક્સ્ટ પ્રશ્ન? કે નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર રહેલા વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળા પર લાગતા ટોર્કનું સમીકરણ મેળવો. પરીક્ષાની અંદર ત્રણ માર્ક્સની અંદર પૂછાઈ શકાય એવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. ત્રણ કે ચાર માર્ક્સની અંદર, જનરલી ત્રણ માર્ક્સની અંદર પૂછાઈ શકે. ચલો, આપણે પ્રશ્નની શરૂઆત કરીએ એ પહેલાં આપણને એક સૂત્ર ખબર હોવી જોઈએ કે નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર જો કોઈ વિદ્યુત પ્રવાહધારિત તાર કે સળિયો મૂકવામાં આવે તો એના ઉપર લાગતું બળ કેટલું થાય? તો આપણે જાણીએ છીએ આઈએલ ક્રોસ બી થાય અને આપણે એને લખતા હતા આઈએલ બી સાઇન થીટા. આ સૂત્ર આપણે જાણીએ છીએ. વિદ્યુત પ્રવાહધારિત સળિયાને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા એના પર લાગતા બળનું સૂત્ર છે. હવે ધોરણ અગિયારની અંદર આપણે ટોર્ક વિશે ભણી ગયેલા છીએ. તો શું છે ટોર્ક? માની લો કે આ એક સળિયો છે, લાકડી છે, એના ઉપર એક બળ આ દિશામાં લાગે છે એફ વન, બીજું એક બળ આ દિશામાં લાગે છે એફ ટુ. તો આ સળિયા પર લાગતું પરિણામી બળ કેવું થવાનું છે? ઝીરો થવાનું છે. પરિણામી બળ એફ નેટ બરાબર અહીંયા શું થવાનું છે? ઝીરો થવાનું છે, કારણ કે બંને બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે. હવે આના કારણે, આ બંને બળના કારણે આ સળિયાની કે તારની ચાક ગતિ પણ થવાની નથી, કારણ કે બળની કાર્યરેખાઓ કેવી છે? સમાન છે. એટલે ટોર્ક પણ અહીંયા કેવું થવાનું છે? ઝીરો થવાનું છે. ચાક ગતિ ના થાય એટલે એના ઉપર ટોર્ક લાગે નહીં. પરંતુ ધારો કે આ કોઈ એક સળિયો છે, એના ઉપર એક બળ આ દિશામાં લાગે છે એફ વન બરાબર બે ન્યૂટન કે પાંચ ન્યૂટન જે હોય, અને બીજું એક બળ એટલું ને એટલું જ આ દિશામાં લાગે છે, જેને આપણે એફ ટુ કહી દઈએ. તો અહીંયા શું થાય? તો અહીંયા લાગતું પરિણામી બળ તો ઝીરો જ થાય, કારણ કે બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે. પરંતુ અહીંયા તમે જુઓ, બળની કાર્યરેખાઓ કેવી છે? અલગ અલગ છે. બળની કાર્યરેખાઓ અલગ અલગ હોવાથી આ સળિયા ઉપર શું લાગે? ટોર્ક લાગે અને ટોર્કની અસર હેઠળ આ સળિયો ચાક ગતિ કરવા લાગે. તો ટોર્ક કેટલું લાગે? તો આપણે જાણીએ છીએ ટોર્ક બરાબર આ તરફના બળના કારણે ટોર્ક ટાઉ વન લાગે, આ બળના કારણે ટોર્ક ટાઉ ટુ લાગે. તો tau is equal to tau one plus tau two. અને આપણે એવું જાણીએ છીએ કે ટોર્ક બરાબર ફોર્સ ઇન્ટુ આ ઉદ્ગમ બિંદુથી બળની કાર્યરેખા સુધીનું લંબ અંતર. તો ધારો કે આખો સળિયો એલ લંબાઈનો એલ લંબાઈનો હોય તો આટલું અંતર એલ બાય ટુ થાય. આ પણ શું થવાનું છે? એલ બાય ટુ થવાનું છે. એટલે force F one into L by two અને અહીંયા શું થવાનું છે? પ્લસ F two into L by two, બળ ગુણ્યા લંબ અંતર. અહીંયા જો એફ વન બરાબર એફ હોય અથવા તો આપણે અહીંયા એવું લખી દઈએ એફ વન બરાબર એફ ટુ બરાબર એફ, તો અહીંયા શું થવાનું છે? તો tau is equal to F L by two plus F L by two. તો આ શું થવાનું છે? અડધું વત્તા અડધું એટલે એફ ઇન્ટુ એલ. તો આ સળિયા ઉપર એફ ઇન્ટુ એલ જેટલું ટોર્ક લાગે અને આ ટોર્કની અસર હેઠળ આ સળિયો આ રીતની ચાક ગતિ કરવા લાગે, કારણ કે અહીંયા લાગતા બળ સમાન મૂલ્યના, પરસ્પર વિરુદ્ધ દિશાના તથા બળની કાર્યરેખાઓ અલગ અલગ હોવાથી એની ઉપર શું લાગે છે? ટોર્ક લાગે છે. ચલો હવે આપણે આ પ્રશ્નની શરૂઆત કરવા માંગીએ છીએ. શું છે પ્રશ્ન? ફરી વખત ચર્ચા કરીએ કે નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈક વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળું રહેલું હોય. હું અહીંયા આકૃતિ દોરું છું કે માની લો કે આ નોર્થ ધ્રુવ છે, આ બે ગજિયા ચુંબક છે, નોર્થ અને સાઉથ. હવે આ આપણે જાણીએ છીએ કે આનું ચુંબકીય ક્ષેત્ર એનથી એસ તરફ હોય. અહીંયા આની અંદર એક ગૂંચળું પડેલું છે, જેને આપણે બાહ્ય બેટરીની મદદથી જોડી દઈએ છીએ. હવે આપણે એવું જાણીએ છીએ કે જેવું આપણે આને બાહ્ય બેટરી સાથે કનેક્ટ કરીએ એટલે આની અંદરથી વિદ્યુત પ્રવાહનું વહન થાય. અહીંયાથી પ્રવાહ નીકળે, આમ જાય, આ તરફ જવાનું છે અને ફરીને ફરી પાછો એની એ જગ્યાએ પ્રવાહ પાછો આવે. આ ગૂંચળાનું નામ આપી દઈએ આપણે એ, બી, સી અને ડી. આ ગૂંચળાની આને હું કહી દઉં લંબાઈ એ જેટલી છે અને આ ગૂંચળાની પહોળાઈ બી જેટલી છે. તો અહીંયા આપણે લખીએ છીએ કે આકૃતિમાં આકૃતિમાં વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળું કે જેનું સમતલ ચુંબકીય ક્ષેત્રને ચુંબકીય ક્ષેત્રને સમાંતર રહે તેમ મૂકેલું દર્શાવ્યું છે. અહીંયા એકચ્યુઅલી જો આ આકૃતિ ત્રિપરિમાણમાં છે, આપણે હું અહીંયા જો બતાવવાનો ટ્રાય કરું તો કે આ એક ગૂંચળું છે અને આને ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકેલો છે. આ બાજુ નોર્થ ધ્રુવ છે, આ તરફ સાઉથ ધ્રુવ છે અને એનથી એસ તરફ અહીંયા ચુંબકીય ક્ષેત્ર છે અને વિદ્યુત પ્રવાહ અહીંયાથી આમ એન્ટર થઈને આમ થઈને ફરીને ફરી પાછો આવે છે. તો અહીંયા આપણે ચુંબકીય ક્ષેત્ર જો બતાવીએ તો ચુંબકીય ક્ષેત્ર એનથી એસ તરફ થવાનું છે. તો અહીંયા આપણે લખ્યું છે કે આકૃતિમાં વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળું જેનું સમતલ ચુંબકીય ક્ષેત્રને સમાંતર રહે તેમ મૂકેલું છે. આ ગૂંચળું જે હતું એને ચુંબકીય ક્ષેત્ર કેવું છે, એના સમતલને ચુંબકીય ક્ષેત્ર સમાંતર છે એ રીતના મૂકેલું છે. ચલો, આ ગૂંચળા આ ગૂંચળાની લંબાઈ એ તથા પહોળાઈ બી છે, માટે ગૂંચળાનું ક્ષેત્રફળ આપણે લખવું હોય, ગૂંચળાનું ક્ષેત્રફળ capital A is equal to લંબાઈ ગુણ્યા પહોળાઈ અનુસાર એ ઇન્ટુ બી થવાનું છે. ચલો, હવે આ ગૂંચળાની કઈ બાજુ ઉપર બળ નહીં લાગે? તો આપણે એવું જાણીએ છીએ કે F is equal to I L B sine theta. જો આ સદિશ દૂર કરીએ તો આઈએલબી સાઇન થીટા થવાનું છે. આપણે એવું જાણીએ છીએ કે સાઇન ઝીરોની કિંમત ઝીરો થાય, એટલે જેમાં આ પ્રવાહખંડ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો કેવો હોય? શૂન્ય હોય, એવા ભાગ ઉપર અહીંયા બળ લાગવાનું નથી. તો તમે અહીંયા જુઓ, આ ગૂંચળાના આ એબી ભાગ અને આ સીડી ભાગ ઉપર કોઈ જ પ્રકારનું બળ લાગશે નહીં. ગૂંચળાના ગૂંચળાની અંદર રહેલા એબી તથા સીડી ભાગ પર, સીડી ભુજાઓ પર ચુંબકીય ક્ષેત્રને લીધે લાગતું બળ એફ બરાબર શૂન્ય થાય. કેમ શૂન્ય થાય? તો તમે અહીંયા જોઈ શકો છો કે આના ઉપરનો નાનો પ્રવાહખંડ, આ સીડી બાજુ પરનો અને ચુંબકીય ક્ષેત્ર બંને એક જ દિશામાં છે, માટે થીટા ખૂણો ઝીરો થાય, માટે અહીંયા લાગતું બળ ઝીરો થવાનું છે. એ જ રીતના આ ચુંબકીય ક્ષેત્ર અને આ પ્રવાહખંડ બંને એકસો એંસી ડિગ્રીના ખૂણે છે, અહીંયા તમે જોઈ શકો છો, અને સાઇન એકસો એંસીની કિંમત પણ ઝીરો જ થાય, માટે લાગતા બળ કેવા થાય? શૂન્ય થાય. પરંતુ ગૂંચળાની આ લંબ બાજુઓ એબી સોરી એડી અને બીસી એ બંને બાજુઓ ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે રહેલી છે, માટે એના ઉપર લાગતું બળ ઝીરો થવાનું નથી. તો અહીંયા આપણે લખીએ, ગૂંચળાની ચુંબકીય ક્ષેત્રને લંબ બાજુ પહેલા આપણે આ એડીની વાત કરીએ છીએ. લંબ બાજુ એડી પર ચુંબકીય ક્ષેત્રને લીધે લાગતું બળ, જેને હું એફ વન કહું, તો શું થવાનું છે? જેમ આપણે ત્યાં આઈએલ લેતા હતા, તો આઈડીએલ અહીંયા હું લખું છું, લાગતું બળ આઈડીએલ આઈએલ ક્રોસ બી અનુસાર. એકચ્યુઅલી તમે સીધું પણ લખી શકો છો, હું સીધું લખી દઉં છું, તમે ધ્યાન રાખો. જેમ આપણે અહીંયા આઈએલ ક્રોસ બી લેતા હતા, તમે ધ્યાન રાખો, એમ અહીંયા લંબાઈ કઈ છે આ ભાગની? આ એડી ભાગની લંબાઈ કેટલી થાય? આ બી જેટલી થાય. તો આપણે અહીંયા આઈએલની જગ્યાએ શું લખવું પડે? સ્મોલ બી લખવું પડે, કારણ કે લંબાઈ બી છે અને ચુંબકીય ક્ષેત્ર તો બી જ રહેવાનું છે. ચુંબકીય ક્ષેત્ર બી થાય અને અહીંયા એવું લખી દેવાનું, અહીં આ આઈબી લંબ શું છે? બી છે. માટે બંને વચ્ચેનો ખૂણો કેટલો થાય? થીટા બરાબર નાઇન્ટી ડિગ્રી થાય અને સાઇન નાઇન્ટીની કિંમત વન થાય. એટલા માટે આ બળ આઈબી ઇન્ટુ બી થવાનું છે. પહેલી બાજુના કારણે બળ છે, માટે એને આપણે એફ વન લખી શકીએ. ચલો, હવે આ બળની દિશા અહીંયા તમે ધ્યાન રાખજો, આ ખૂબ જ અગત્યનું છે. આને હું આ રીતના બતાવું છું. તો આ એડી બાજુ એટલે આ રહીએ, એમાં પ્રવાહની દિશા આ રહીએ છે. આપણે એવું જાણીએ છીએ, સૂત્ર શું છે? તો I I L I B cross B, તો બળ અહીંયા તમે ધ્યાન રાખજો, પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, આઈબીની દિશામાં પહેલી આંગળી, ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી, તો અંગૂઠો કોની દિશા આપશે આપણને? અહીંયા બળની દિશા આપે. એટલા માટે અહીંયા આપણે એવું લખી શકીએ કે આ આ બળનું મૂલ્ય આટલું થાય, લાગતું બળ ગૂંચળાની ચુંબકીય ક્ષેત્રને લંબ બાજુ એડી પર ચુંબકીય ક્ષેત્રને લીધે લાગતું બળ એફ વન બરાબર આઈબી બી ઇન્ટુ બી થાય અને તેની દિશા જમણા હાથના નિયમ પરથી શોધતા તે આપણને ક્યાં મળે છે? અધો દિશામાં મળે છે. બરોબર છે? આપણને ક્યાં મળે? અધો દિશામાં મળે. ચલો, એ જ રીતના ગૂંચળાની ચુંબકીય ક્ષેત્રને લંબ બાજુ, ગૂંચળાની ચુંબકીય ક્ષેત્રને લંબ બાજુ. હવે આપણે કોની વાત કરીશું? તો આ બીસીની વાત કરીશું, સીબીની વાત કરીશું. બાજુ સીબી પર ચુંબકીય ક્ષેત્રને લીધે લાગતું બળ જો એફ ટુ હોય તો એ પણ આઈબી બી ઇન્ટુ બી જ થવાનું છે, કારણ કે તમે અહીંયા જોઈ શકો છો કે ચુંબકીય ક્ષેત્ર અહીંયા હું બતાવું છું, ચુંબકીય સોરી આનો પ્રવાહખંડ આ દિશામાં લઈ શકાય અને ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, માટે અહીંયા પણ તમે જોઈ જ શકો છો કે બંને વચ્ચે ખૂણો નાઇન્ટી ડિગ્રી થવાનું છે. પરંતુ અહીંયા આ વસ્તુ ફરી લખી શકાય કે બંને લંબવત છે, થીટા નાઇન્ટી છે અને સાઇન નાઇન્ટીની કિંમત વન છે થાય. તેની દિશા જમણા હાથના નિયમથી શોધતા તે ઉર્ધ્વ દિશામાં મળે. તે ક્યાં મળે છે? ઉર્ધ્વ દિશામાં મળે છે. ફરી એક વખત આપણે આ સી બી બાજુ એટલે અહીંયા આ એ બાજુ, તો તમે જુઓ શું કરવાનું, પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી, તો આપણને અંગૂઠો કોની દિશા આપે? તો અંગૂઠો આપણને લાગતા બળની દિશા આપે છે. અહીંયા અંગૂઠો આપણો ઉપરની તરફ રહે છે, માટે લાગતા બળની દિશા ઉપરની તરફ થવાની છે. અહીંયા શું થાય? પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, બીજી ભૌતિક રાશિની દિશામાં બીજી આંગળી, તો આપણને અંગૂઠો કોની દિશા આપે છે? ચુંબકીય બળની દિશા આપે છે. ફરી આ બાજુ ઉપર પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, પ્રવાહની દિશામાં પહેલી આંગળી, ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી, તો અંગૂઠો આપણને આ બળની દિશા આપે છે, માટે અહીંયા લાગતા બળની દિશા ઉર્ધ્વ દિશામાં મળે છે. તમે આટલું નોટ ડાઉન કરો, ત્યારબાદ હજુ થોડી આગળ બાબત બાકી છે, આપણે નોંધીએ છીએ. ચલો હવે અહીંયા આપણે એવું લખી શકીએ કે ગૂંચળાની આમ અહીં ગૂંચળાની આ એડી બાજુ, એડી તથા આ સીબી બાજુ પર લાગતા બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે, દિશામાં મળે છે, જે નીચે આકૃતિમાં દર્શાવ્યા છે. તમે અહીંયા જુઓ, આ બાજુ એ છે, અહીંયા આટલો ભાગ, અહીંયા જો ધારો કે આપણે આને ગૂંચળાની અક્ષ કહી દઈએ, જે અક્ષને અનુલક્ષીને ગૂંચળું ભ્રમણ કરે છે, તો આ વચ્ચેનો ભાગ અને આપણે જાણીએ છીએ કે આખી આ બાજુ એ લંબાઈની છે, તો આટલો ભાગ થઈ જાય એ બાય ટુ અને આ પણ થવાનું છે એ બાય ટુ. ચલો, હવે અહીંયા આપણે જે બળ કીધું એ ક્યાં લાગે છે? તો અધો દિશામાં લાગે છે અને એને આપણે એફ વન નામ આપ્યું. અહીંયા જે બળ લાગે છે આ બાજુ પર, આ સીડી સીબી બાજુ પર, એ ક્યાં લાગે છે? તો એ ઉપરની તરફ લાગે છે, ઉર્ધ્વ દિશામાં. અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં કે બંને લાગતા બળ કેવા છે? સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે. તો અહીંયા લખાય, અહીં બંને બળના લીધે પરિણામી બળ કેવું છે? શૂન્ય છે, કારણ કે બળ સમાન મૂલ્યનું પરસ્પર વિરુદ્ધ દિશાનું છે. પરંતુ બળની કાર્યરેખા અલગ હોવાથી ગૂંચળા પર બળયુગ્મ લાગે, બળયુગ્મ અથવા તો જેને આપણે કહીએ છીએ ટોર્ક લાગે, અને આ ટોર્કની અસર હેઠળ ગૂંચળું ચાક ગતિ કરે. તો કેટલું ટોર્ક લાગે? તો માટે ગૂંચળા પર લાગતું ટોર્ક, મેં આપણે આ લેક્ચરની શરૂઆતમાં જ કીધું કે tau one plus tau two જેટલું લાગે. તો ટાઉ વન કોના કારણે લાગે છે? તો અહીંયા એફ વનના કારણે લાગે છે, બળ ગુણ્યા લંબ અંતર. ટાઉ ટુ કોના કારણે લાગે છે? એફ ટુના કારણે લાગે છે, તો એનું પણ બળ ગુણ્યા લંબ અંતર. એફ વન શું હતું? તો આઈ બી બી હતું, એ બાય ટુ. આ પણ શું હતું? આઈ બી ઇન્ટુ બી હતું, એ બાય ટુ. તો ફાઇનલી ટોર્ક કેટલું થાય? તો આ અડધું અને અડધું, અડધું વત્તા અડધું એટલે આખું. આપણે સાદું ગણિત લગાવી શકીએ. તો આ શું થવાનું છે? આઈ બી બી અડધું અને અડધું એટલે આખું. આને હું સહેજ રીરાઇટ કરું, એ બી ઇન્ટુ બી. અને આ પ્રશ્નની શરૂઆતમાં જ હતું કે આ ગૂંચળાનું ક્ષેત્રફળ શું થાય? એ બી થાય. તો આ શું થવાનું છે? આઈ એ ઇન્ટુ બી, જે ગૂંચળા પર, વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળા પર ગૂંચળા પર લાગતા મહત્તમ ટોર્કનું સમીકરણ છે. પ્રશ્ન બહુ જ સહેલો છે. આટલું લખો એટલે પ્રશ્ન અહીંયા પૂરો થાય. તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે કઈ બાજુ ઉપર બળ નહીં લાગે. તો જે બળમાં ખૂણો આઈએલ અને બી વચ્ચેનો ખૂણો જીરો અને એકસો એંસી થાય એના ઉપર બળ નહીં લાગે, પરંતુ લંબ બાજુ ઉપર લાગતું બળ સમાન મૂલ્યનું અને વિરુદ્ધ દિશાનું હોવાથી જે શું રચશે? બળયુગ્મ અથવા તો ટોર્ક રચશે. આશા રાખું છું કે તમને પ્રશ્નમાં ખબર પડી હશે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Thank you.